આજથી વૈશાલી ગરનાળાનું જે જાહેરનામું કલેક્ટરશ્રીએ બહાર પાડ્યું છે, તો આજથી વૈશાલી ગરનાળું બંધ કરવામાં આવે છે અને વૈશાલી ગરનાળાની જગ્યાએ ઓલ્ટરનેટ તરીકે આપણે અત્યારે જે માય માતારું ગરનાળું છે અંડરગ્રાઉન્ડ, એનો ઉપયોગ કરવાનો રહેશે. આજે માય માતાવાળા જે ગરનાળાની અંદર ખાડા હશે કે જે કંઈ હશે એને પેવરથી કરીને રોડ બિલકુલ સમતળ બનાવવાનું આજે કામ કરવામાં આવશે આજે રાતે, અને ત્યાર પછી આ ગરનાળાનો વપરાશ ચાલુ થશે. એની સામે જે આખું શોપિંગ સેન્ટર છે, જે માય માતા ગરનાળાની સામેની સાઈડ છે, તે એ ભાગને ગ્રીલ અને ડિવાઈડરથી ખુલ્લો કરવામાં આવશે અને જેને રાઈટ સાઈડ એટલે સંતરામ બાજુ જવું હશે તો એ રસ્તો ત્યાંથી એનો ઉપયોગ કરી અને સંતરામ બાજુ જવાશે અને ડાબી બાજુ રેલવે સ્ટેશન બાજુનો રસ્તો પણ ચાલુ રહેશે. અને એની સાથે આપણે ડીએસપી શ્રીને પણ રજૂઆત કરી છે કે અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા ગોઠવવામાં આવે, જીઆરડી અથવા તો ટ્રાફિકના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબે જે પોઈન્ટ મૂકવાના થતા હોય એ પોઈન્ટ મૂકી અને ટ્રાફિક ઓપરેટ કરી અને મેઇન રોડ કાં માય માતાવાળો રોડ હોય એ રોડ બંધ ના રહે અને ટ્રાફિકનું એડમિનિસ્ટ્રેશન થાય અને આ રોડ ચાલુ રહે અને ટ્રાફિકની અવર જવર સારી રીતે થાય એના માટે ટ્રાફિકની પોલીસ પણ મૂકવાની રહેશે અને એ પણ આયોજન કરી દેવામાં આવ્યું છે. આજુબાજુના તમામ વેપારીઓને અપીલ કરું છું કે દોઢ વર્ષ સુધી જે વૈશાલી અંડરગ્રાઉન્ડનું બ્રિજનું જે કામ થવાનું છે ગરનાળાનું, એ કામ ચાલવાનું છે અને આ કામથી લોકોને ફાયદો થવાનો છે, કારણ કે એ પહોળું થવાનું છે, ઊંડું થવાનું છે, એટલે ટ્રાફિકની અવર જવર વ્યવસ્થિત રીતે થાય એ પ્રમાણેનું સરકારે આયોજન કર્યું છે અને એ પ્રમાણે કોર્પોરેશને પણ અહીંયા કામગીરી શરૂ કરી છે અને આજથી કોન્ટ્રાક્ટરે પણ એની મશીનરી ઉતારીને કામગીરી શરૂ કરી છે. એટલે વેપારીઓને સહકાર આપવા વિનંતી કરું છું, સાથે સાથે દરેક પ્રજાજનને વિનંતી કરું છું કે વૈશાલી અંડરગ્રાઉન્ડ ગરનાળું બંધ થવાથી થોડી મુશ્કેલી પડશે, પણ લોકો માટે છે અને આ બીજા પ્રયત્નથી ચાલુ થઈ રહ્યું છે. પહેલી વાર કોન્ટ્રાક્ટરના પતરા તોડીને રસ્તો ચાલુ કરી અને કામ બંધ કરાયેલું, એના કારણે સરકારને ડબલ પૈસા આપી અને આ કામ ફરીથી ટેન્ડર બહાર પાડ્યું. છ વખત આનું ટેન્ડર આવ્યું નહીં, સાતમી વખતના ટ્રાયલે આનું ટેન્ડર આવ્યું છે અને આ ટેન્ડર ભરનારો કોન્ટ્રાક્ટર સમયસર કામ કરે અને રેલવેની ગાડીઓના સ્લોટ પણ નક્કી થતા હોય છે, કારણ કે એને છ મહિના અગાઉથી એ રેલવે રોકવા માટેનો ને ઉપર જે એમનો સ્લેબ મૂકવાનો હોય એના માટેની કામગીરી ચાલતી હોય છે. તો પ્રજાજનોને ખાસ વિનંતી કે આમાં સહકાર આપે અને આમાં કોઈ આપણે કનડગત ના થાય એ રીતે માય માતા પર આ ગરનાળાનો ઉપયોગ કરી અને સંતરામ રોડ ઉપર અવર જવર કરી શકે.